આજે આપણે બનાવવાના છે એકદમ સરસ મજાનો નવો નાસ્તો, જે ઘઉંનો લોટ અને બાજરીના લોટમાંથી બનાવીશું. તો ચાલો, આને તમે પંદર દિવસ સુધીને સ્ટોર પણ કરી શકો છો. સૌથી પહેલાં બે વાડકી ઘઉંનો લોટ, એક વાડકી બાજરીનો લોટ લેવાનો છે. હળદર એડ કરી દઈશું. ત્યાર પછી સફેદ તલ એડ કરવાના છે. મીઠું સ્વાદ પ્રમાણે, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. ત્યાર પછી અહીંયા આગળ આપણે એડ કરવાનું છે ગોળ કાં તો ગોળનો પાવડર એડ કરવાનો છે અને થોડીક ખાંડ એડ કરીશું. તેલ એક ચમચી અને આપણે દહીંથી લોટ બાંધવાનો છે અને દહીં ખાટું લેવાનું છે, એટલે આ જે સ્વાદમાં ખટમીઠા હોય. લાલ મરચું, ધાણા જીરું અને દહીં નાખી અને સરસ આપણે ઢેબરાનો લોટ બાંધી દેવાનો છે. આપણે તળેલા ઢેબરા બનાવવાના છે, જે તમે આરામથી પ્રવાસ દરમિયાન આ લઈ જઈ શકો છો. સરસ હવે આ રીતે લોટ મસળાઈ જાય એટલે તરત જ એને તેલ લગાવી અને વણી લેવાના છે. તળતી વખતે ગેસની આંચ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. સરસ આ રીતે વણાય એટલે સાથે સાથે તળતું પણ જવાનું છે. બહુ જાડા કે બહુ પતલા નથી રાખવાના. જે રીતે આપણે પૂરી કે પછી વડા બનાવીએ એ રીતે રાખવાના છે. હવે આ રીતે તેને તળવાના છે. તરત જ એ ફૂલવા લાગશે અને આપણે બાજરીનો લોટ નાખ્યો છે એટલે કલર એકદમ સરસ બ્રાઉન આવી જશે, એટલે તરત જ તમારે એને તળી લેવાના છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ગુજરાતી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.